કલાલી બ્રિજ પર કારમાં આગ લાગવાનો બનાવ બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કલાલી બ્રિજ પરથી પસાર થતી કારમાંથી ધુમાડા નીકળતા કાર ચાલકે કાર સાઈડમાં ઊભી રાખી નીચે ઉતરી ગયો હતો અને થોડી જ વારમાં આખી કાર બળબડ સળગી હતી. બનાવને પગલે ફાયર બ્રિગેડ આવી ગઈ હતી, જ્યારે ટ્રાફિક જામ થતાં પોલીસે સ્થિતિ સંભાળી થોડીવાર માટે વનવે કર્યો હતો. આમ કાર ચાલકની સતર્કતાને લીધે તેનો બચાવ થયો હતો. આગનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું મનાય છે.
અત્યારે આવીને જોયું તો ગાડી ટ્રાફિકના લીધે થોડીક અમને સમસ્યા વધારે પડી.
જી જી
અહીંયા આવ્યા, ગાડીને પાણી મારીને ઓલવીને સમયસર કમ્પ્લીટ કરી દીધી. કોઈ જાનહાનિ છે નહીં.
જી. દાદા, શું કહેશો કે એક તરફ ગરમીનો પારો વધી રહ્યો છે, ગરમીમાં ગાડી હીટ થતી હોય છે, તો લોકોએ શું, કાર ચાલકોએ શું ધ્યાન રાખવું?
હવે એમાં છે પાણી, ઓઇલ ને એવું તેવું ચેક કરીને નીકળવું જોઈએ અને સેફ્ટીનું સાધન રાખવું જોઈએ એમને પણ.
ડીઝલનું ટેમ્પરેચર પણ ગાડીમાં બતાવતું હોય છે, જો એ ચેક કરવામાં આવે તો ક્યાંક હવે આગ લાગતા પહેલાં આપણે થોડું એ સંભાળી લેવાય.
તો કંઈ એવો કંઈ બનાવ થાય નથી ચેક કરી.
જી, ચોક્કસ.
અત્યારે હું અહીંથી પસાર થતા બ્રિજ પર ક્રેટા ગાડીમાં આગ લાગી હતી એન્જિનમાં, ત્યારે ક્રેટાની બાજુમાં એક ગાડી પસાર થતા એને જાણ કરી અને ભાઈએ સાઈડમાં કાર લીધી અને સાઈડમાં કાર લીધા પછી ગાડીમાંથી ઉતરી ગયા હતા. એટલે એમનો સો બચાવ હતો. આગે જ્યાં સુધી ભયાનક રૂપ લીધું ત્યાં સુધી ભાઈ બહાર આવી ચૂક્યા હતા અને આગને સંપૂર્ણપણે એને કાબૂમાં લઈ લીધી છે. આજુબાજુના દુકાનમાંથી અમે ફાયર સેફ્ટીના બોટલ મંગાવીને એને પ્રયાસ કર્યો, પણ આગે ભયાનક રૂપ લેવાથી અમારે ફાયરવાળાને બોલાવવા પડ્યા અને ફાયરવાળાને બોલાવીને આજે ગાડી પર જે આગ પર કાબુ મેળવી લીધો છે અને કોઈ જાનહાનિ થઈ નથી.
કારમાં કેટલા લોકો સવાર હતા?
કારમાં ફક્ત એક જ ભાઈ હતા, એમના જોબથી ઘર તરફ જઈ રહ્યા હતા, એટલે એક જ ભાઈ હતા અને એમને જાણ કરી, ઇશારો કર્યો અને ભાઈએ સાઈડમાં ગાડી લીધી અને ગાડી લીધા પછી એ ભાઈ બહાર નીકળ્યા હતા અને એમનો સો બચાવ હતો અને ટ્રાફિકને રોકી દેવામાં આવ્યો હતો.
શું નામ આપનું?
ચિરાગ યાદવ.